આમોદ નગર સહિત તાલુકામાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું. આમોદ નગર સહિત તાલુકામાં આજ રોજ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું હતું. આમોદ બચ્ચો કા ઘર સંચાલિત સ્કૂલમાં મેમ્બર ઓફ ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરના એડવોકેટ મોહમ્મદ તૌફિક વોરાના હાથે આન બાન શાનથી ધ્વજ ફરકાવવામાં આવેલ હતો. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજ ફરકાવી ઉપસ્થિત સભ્યો તેમજ શહેરીજનોએ સલામી આપી હતી અને સફાઈ કામદારોને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબી અધિકારી ડોક્ટર કિરણ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં પેરા મેડિકલ સ્ટાફ, દર્દીઓ સહિત આસપાસના લોકોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમોદ પોલીસ મથકે એએસઆઈ શંકર શંકરભાઈ બાબ બાવજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ જવાનોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ ઉપરાંત આમોદ નગરની વિવિધ શાળાઓમાં પણ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ યોજા યોજવામાં આવ્યા હતા. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ.